વાગુરુજી કા ખાલ વાતે મારું નામ હરિસિંહ ઈશરસિંહ છે સુચારી છે હું ત્યાં હિરાસરમાં કુલર હોમ યુનિટ ચલાવું છું પાંચ સાત દિવસ મહારાષ્ટ્રમાં ફંક્શન હતો ગુરુદ્વારાના મારા લગન પ્રસંગનો ફંક્શન હતો જેવો કાલે હું આવ્યો હું લગભગ એક દોઢ વાગે ફેક્ટરીએ પહોચ્યો સાડા ત્રણ વાગે ગવર્મેન્ટ ઓફ ગુજરાત ટાટા સોમનો આવી મારી ફેક્ટરી આવી અંદર એમાંથી પાંચ છ ચાર પાંચ જણા ઉતર્યા અંદર આવીને અમારો જે ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સ ને અમારો જે વસ્તુ છે એ ફરફેરવા માંડ્યા એટલે હું અંદર યુનિટમાં હતો મને બોલાવ્યા કે ભાઈ સાહેબ આવ્યા છે સાહેબ બોલો કે ચૌહાણ સાહેબ તોલ માપ અને જયેશભાઈ ગજેરાભાઈ મીનામાભાઈ વરૂપ સાહેબ આ ઇન્સ્પેક્ટર છે એ આવ્યા છે હું સાહેબ મારે તોલમાપનું ન લાગે અમને તો મને જો કે ખ્યાલ નથી ના કે લાગે અમે ટોલ માપ કન્વેન્શન કંઈ ખબર નહીં મને સમજાવ્યું બોક્સમાં આ લખેલ નથી આ લખેલ નથી આ લખેલ નથી આમ નથી અને પેપર કરવા માંડ્યા અડધી પોણી કલાક કલાક પેપર કરતા રહ્યા મને આ વસ્તુની ખ્યાલ નથી અને કદાચ મારી ભૂલ હોય તો મને વોર્નિંગ આપી દીવ બીજી વખત તમે જે કહેશો એ લખી નાખતું બોક્સ ઉપર બોક્સ ઉપર આ લખેલ નથી ના લખેલ નથી ને તો નહીં અમે તો કદાચ અહીં તમારો બોક્સ ઉપર જે કંઈ અમુક વસ્તુ લખેલ ન હોય અમે તો સાહેબ એમ ડેટ અને એડ્રેસ બધું લખેલું છે જેટલી મને ખ્યાલ છે બાકી શું લખવાનું જે મને ખબર નથી આ વસ્તુથી થોડો અંજાન છો મને વોર્નિંગ આપી દીધો બીજી વખત તમારો ફોલ ઓફ કરી છે ને તો કે નહીં અમે તો સીઝ કરશું નામ કરશું ને અહીં સીઝર કરી નાખશું ને અને કાંઈ વાંધો સાહેબ મને નોટિસ આપી દો હું વકીલ થ્રુ જવાબ આપી દઈશ કે એ નહીં ચાલે અત્યારે અત્યારે તમને લખી દીધું મને ઓગણત્રીસ ઇન્ટુ થ્રી સીતાથી હજાર પાંચસો રૂપિયા દંડ ભરવું પડશે સાહેબ એટલો બધું ન કરો અને મેં ઘણી હાથ જોડીને બેનતી કરી એને સાહેબ પહેલી વખત છે અને તમે મને વોર્નિંગ આપી દીધો મને ખરેખર ખ્યાલ નથી કે આપનું ખાતું બી અમારામાં લાગે પણ ન માન્યા સાહેબ સાહેબ કે નહીં તો કરવું પડશે આમ કરવું પડશે આમ કરવું પડશે પછી ગજેરાભાઈ અને બીજાભાઈનામાં ગુરુ સાહેબ હતા વાત થઈએ ને અરે મેં કીધું સાહેબ આ શું થોડુંક કંઈક કંઈક રહેમ રાહ રાખો અમે તો વેપારી દર્જાના માણસો છીએ અમને બીજી કંઈ ગતા ગમ નથી ખબર પડતી પણ તમે કયો આ વસ્તુ આવે તો આવે કાંઈ વાંધો નહીં હવે ગતા એ કાંઈ હોય તો કે વાંધો નહીં હવે તમારે કરીએ છીએ અમને પચાસ હજાર રૂપિયા આપી દો માં ભરવાનો આવી ગયો એમ કહી મેં તોય હાજર સાહેબ કંઈ રીઝનેબલ કરો રીઝનેબલ કરો એટલી વારમાં મને યાદ આવ્યા રામભાઈ મેં જન્મદિવસની મારે વિશ કરવી હતી હું બારગામ હતો એટલે મેં રામભાઈને ફોન કર્યો રામભાઈજી મારી ફેક્ટરીએ તોલ માપવાળા કોઈ ચોહાણ સાહેબ નહીં બીજા ચાર પાંચ ઓફિલ ઇન્સ્પેક્ટરો આવ્યા છે અને મને આ રામભાઈ કીધું આ ફોન આપે ને રામભાઈને ફોન આપ્યો રામભાઈ એને ફોનમાં શું વાત કરી તો મેં નથી પણ રામભાઈ એને વાત કરી કે ત્યાં સુધી મેં બે ત્રણ ચા પૂડાવી બિસ્કીટ નાસ્તા જે મેં બધું કરવું એ કરવું એ તો અમારો એક નિયમ છે ફેક્ટરીનો કોઈ બી આવે એની આજે આવે જ્યાં કરવી એનાથી કાંઈ રામભાઈ વાત કરી થોડીક વાર પછી મને કહે છે કાંઈ વાંધો નથી રામભાઈ શું વાત મને ખ્યાલ ન આવ્યો મને ફોન બંધ થઈને આપી દીધો તો મને કે હવે તમે સડતીસ હજાર રૂપિયા આપો સાહેબ સડતીસ હજાર રૂપિયા એટલા કુમત થાય અને અત્યારે મારી પાસે પૈસા નથી ના પૈસા તો અત્યારે આપવા પડશે પછી મેં ખીસ્સા ફફેડ્યા અને સાડી ત્રેવીસ હજાર ખિસ્સા ઓફિસ માંથી ભેરા કરી ત્યાં સુધી કહેતા તમારો ચીજ કરશું હાલો ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા આ ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા ખોટા ફાડવા માંડ્યા બોક્સ લઈ અને આ નથી લખેલું આ લખેલું નથી ને એટલે મેં અમે તો શું કે વેપારીને સમાધાન જોતું હોય બીજી કાંઈ લખમાં પડવા માંગતા ન હોય અમે એટલે પચાસ સાડી સત્રીસ હજારનો કવર બનાવીને મેં એને એટલી વારમાં પોચ બની ગઈ અને બાર હજારની પોચ આપીને નીકળી ગયા અને હું મારે થોડો કામ હતો હોય નીકળી ગયો મારા પેલો પોતો મારા સાથે હતો ને થોડો તાવ જેવો હતો હું નીકળી ગયો એટલી રામભાઈ રામભાઈને ફોન આવ્યો પતી ગયો હા સાહેબ પતિ ગયો છે બાર હજાર રૂપિયા લોકોએ મારી પાસે પોચ આપી બીજા કંઈ લઈ ગયા હા સાહેબ પચીસ હજાર રૂપિયા લઈ ગયા છે તો કે મને નંબર લે એનો મારે એને ધન્યવાદ કરવા મને એમ કીધું મેં કીધું ઠીક છે મેં નંબર આપ્યો મેં ભરાડ સાહેબ ભરાળભાઈનો નંબર આપ્યો તો રામભાઈએ જે કંઈ કીધું હોય એને તો મને ખબર નથી શું એને જળકાયું ને શું એને કીધું હશે મને ખ્યાલ નથી એટલી વારમાં મને રામભાઈનો પાછો ફોન આવ્યો રામભાઈ મારા જૂના સ્નેહ છે મારી બહુ પ્રેમ છે ગામના અમે તો એનો ફોન આવ્યો પાછો કે હરસિંહભાઈ એ ક્યાં છે મેં હું નીકળી ગયો છું એ કે પૈસા પાછા આપો છે મેં બહુ પથરાદસ્ત છે કે આવી રીતે તમે પૈસા લઈ આવ્યા છો શરમ નથી આવતી મેં સાહેબ હું તો નીકળી ગયો છું કે વાંધો નહીં તો એ લોકોનો નિનામાં કે કોઈનો ફોન આવ્યો મારા અકાઉન્ટરને હરીભાઈ કરીને એકાઉન્ટન્ટ છે મારો એને ફોન આવ્યો કે તમે આવો એરપોર્ટ પાસે ઉભા રહ્યો અને હું તમને પચીસ હજાર પાછા આપવા આવીએ છીએ અને ફોન આવ્યો એટલે હું તો નીકળી ગયો હતો એરપોર્ટ ઉપર ઉભા રહ્યા અને પચીસ હજાર રૂપિયા આપી અને વયા ગયા એ લોકો

સાડી સીતા હજાર અત્યારે ભરવા પડે મને આનો વકીલ કોણ હોય મને એ ખબર નથી એટલે વકીલને ને કહીને હું મને તમે નોટિસ આપો હું જવાબ આપી દેશે નહીં અત્યારે પૈસા તો ભરવા જ પડશે અત્યારે મેં કંઈ વિચાર નથી સાહેબનો કઈક ફોન આવ્યો તો કાલે પણ હું માટે નથી કરી શક્યો કે સાંજે મારા સાત વાગ્યાથી પછી મારો ફોન બંધ હોય હું પ્રાર્થના કરતો હોઉં છું અને સવારે બી સવારે નવ સાડા નવ ગુરુવારે થઈ જાય સવારથી ફોન ચાલુ થઈ ગયા છે આ તો થોડી કરીને આ એ લોકો ને જોડવાથી કામ જ નથી થતો અમે તો ખુબ હાથ જોડ્યા ને સાહેબ આ પેલી વખત આવ્યા છો અને આવી રીતે તમે આટલું અમે ચલાવીએ છીએ અમે ત્યાં લંગરે ચલાવીએ છીએ અમે ત્યાં મારે ત્યાં બસો માણસો કામ કરતા હોય છે બપોર નો જમવાનું ત્યાં આપીએ છીએ બધાને મેં રોટીની મશીન લગાડી છે વર્ષો થઈ ગયા સાહેબ હા છે બધે કેમેરામાં પુરાવા છે પોચ આપી છે બાર ની અને કેમેરામાં અમે રેકોર્ડિંગ હમણાં કહી દીધું ત્યાં કાઢે છે અમે કોઈ વેપારી કોઈ બીજા ઝંઝટ માં પડવા નથી માંગતા ઘણા ખાતાવાળા આવે મારે કોઈને નામ લેવા નથી પણ હું અપીલ કરવા માંગુ આવો ભોગ ન રાખીને તમે સામનો કરો અને પોતાના પેટ ભરવા જ આવે છે કોઈ સરકારમાં કોઈ જમા વાત જ નથી તમે પોલીસ ફરિયાદ કરવાના છો એન્ટી કરવી પડે હકીકત છે હું તો કઈ સાહેબ